Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેને લઈ સેવા કેમ્પના આયોજક સાથે બેઠક યોજાઈ હતી. આ વખતે સૌ પ્રથમવાર 2606 ફૂટની સૌથી મોટી લાંબી ધજા મા અંબાના ધામે ચડશે અને એક રેકોર્ડ સ્થાપિત કરશે. આસ્થા અને ભક્તિનું પ્રતીક ગણાતા ગુજરાતના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો યોજાયો છે, જ્યાં દુનિયાભરથી લોકો પગે ચાલીને અન્ય રીતે અહીં આવતા હોય છે અને મા અંબાના દર્શન કરી પોતાની મુરાદ પૂરી કરતા હોય છે. આ વર્ષે 1 સપ્ટેમ્બર 7 સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે મા અંબાના ધામે ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેને લઈ સેવા કરતા કેમ્પના સંચાલકો સાથે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તેમજ મંદિરના વહીવટદાર કૌશિક મોદી અને અન્ય અધિકારીઓ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેમ્પ લગાવવા દરમિયાન વિવિધ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેમજ પડતી મુશ્કેલીઓ, પાણી, લાઇટ અને અન્ય પ્રશ્નો ઉપર સેવા કેમ્પના આયોજકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ વખતે સ્વચ્છતાને પ્રાધાન્ય આપતા મેળામાં સ્વચ્છતા પૂરતો જળવાઈ રહે તેના ઉપર ખાસ ધ્યાન આપવામાં આવનાર છે, જેના માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી ટ્રસ્ટ સાથે મળી આ મેળાને વધુ ભવ્ય બનાવશે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે. આ ઉપરાંત વિવિધ શહેરોમાંથી હાજર રહેલા કેમ્પ સંચાલકો દ્વારા તેમની પ્રતિક્રિયાઓ આપવામાં આવી હતી.
એક પ્રસાદ અમને આપવામાં આવે છે. જો અમારા 40 40 50 વ્યક્તિઓ 5 5 6 6 દિવસ સુધી અહીંયા કેમ્પની અંદર સેવા કરતા હોય અને એક જ પ્રસાદ અમને મળે ને સાહેબ, આ થોડું અયોગ્ય છે. તો આ પ્રસાદી એક મહેનત કરી અને આપણે ખાઈએ અને એક બાજી પત્તા રમીને સાહેબ આપણે જે કંઈક કમાઈએ ને એમાં ફરક પડે છે. એટલે આ પ્રસાદી અમે જો અત્યારે બધાને એક એક વિતરણ કરીએ ને તે પ્રસાદી કહેવાય, અને મંદિરની અંદરથી પૈસા લઈ અને જે પ્રસાદી આપીએ ને સાહેબ, એને પ્રસાદી નથી કહેવાતી. તો આટલી
પણ કરો છો એ બધું સારી રીતે થાય છે, પણ મંદિર પાસે આસપાસના વિસ્તારમાં પણ વિસામાની સંખ્યા વધે એવા જે પ્રયત્નો છે એ પ્રયત્ન કરીશું. એક સજેશન એવું પણ આવ્યું કે અત્યારે ને અત્યારે કેમ્પનું રજિસ્ટ્રેશન કરવામાં આવે, પણ આના માટે આપણે ઓનલાઈન સુવિધા ઊભી કરી છે, એટલે અત્યારે એ રજિસ્ટ્રેશન શક્ય નથી. ખાસ વિશેષમાં એમનું જે સૂચન હતું કે કોઈ કેમ્પ કરી અને એક સાથે બધી પ્રોસિજર પૂરી કરવામાં આવે, વિશેષ કરીને જે ઇલેક્ટ્રિક અને મીટરને સંબંધિત જે બાબતો છે એમાં હું જાતે અભ્યાસ કરી અને જેટલું સરળ બને એટલું સરળ બનવાના, સરળ તમારા માટે કરવાના પ્રયત્ન કરીશું.
આજરોજ 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજન થવાનું છે, તેના ભાગરૂપે સેવા કેમ્પોની એક મિટિંગ રાખવામાં આવી હતી. વર્ષોથી અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં જે લાખો માઈ ભક્તો આવે છે, તેમની સેવા માટે પછી એ ભોજનની સુવિધા હોય, વિસામાની સુવિધા હોય, મેડિકલની સુવિધા હોય, અનેક જે સેવા કેમ્પો છે એ નિસ્વાર્થ ભાવે આ માઈ ભક્તોની સેવા કરવા માટે અલગ અલગ જે કેમ્પો છે એ અંબાજી તરફના રૂટ ઉપર નાખતા હોય છે. આજે સમસ્ત ગુજરાતમાંથી સેવા કેમ્પના જે આયોજકો છે એમની મંદિર ટ્રસ્ટ સાથે અને જિલ્લા વહીવટી તંત્ર સાથેની મિટિંગ રાખવામાં આવી હતી. આ વખતે જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે, રજીસ્ટ્રેશનથી લઈને તમામ બાબતોની જાણકારી તેમને આપવામાં આવી હતી. ખાસ કરીને જે સ્વચ્છતા છે અને સ્વચ્છતા માટે શું સુવિધા ઊભી કરવામાં આવી છે એના ઉપર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો હતો. સાથોસાથ સેવા કેમ્પોના જે પણ સૂચન હતા એ તમામ સૂચનોને પણ પોઝિટિવલી મંદિર ટ્રસ્ટ તરફથી નિકાલ થાય તેવા પ્રયત્નો કરવા માટે જણાવવામાં આવ્યું હતું. અંબાજી ભાદરવી પૂનમનો જે મહામેળો છે એ દર વખતે, દર વર્ષે જેમ જેમ વર્ષો થતા જાય છે તેમ તેમ સરકાર તરફથી, મંદિર ટ્રસ્ટ તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ એમાં સુવિધાઓ ઉમેરાતી જાય છે. આ વખતે વિશેષ જે સ્વચ્છતા છે એ સ્વચ્છતા ઉપર પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ભાર મૂકવા માટેની સૂચના આપી છે. એટલે જેટલા પણ રિસોર્સ અત્યાર સુધી સ્વચ્છતામાં લાગુ પાડવામાં આવતા હતા તેની સંખ્યા પણ આ વખતે બમણી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત પણ ભાદરવી પૂનમનો મેળો આ વખતે વિશેષ બની રહે તેવા પ્રયત્નો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સેવા કેમ્પ અમે છેલ્લા 18 વર્ષથી દાંતા ખાતે રતનપુર મુકામે કરીએ છીએ. આ સેવા કેમ્પમાં ભાદરવી પૂનમના જે પદયાત્રિકો ચાલીને દૂર દૂરથી આવે છે એ અમારી વિવિધ સેવાઓનો લાભ લે છે. સાથે સાથે આજે વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા સેવા કેમ્પોના આયોજકોની જે મિટિંગ કરી હતી એમાં ઉપસ્થિત રહ્યા. એમાં વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા અમારી સેવા કેમ્પોના આયોજકોને સારી એવી માર્ગદર્શન અને જે જે એસઓપી છે એની જાણકારી આપી, એ ફોલો કરી અને યાત્રિકોની અમે સેવા કરીશું વધુમાં વધુ. સાથે સાથે મંદિર ટ્રસ્ટના બી અમે આભારી છીએ કે છેલ્લા 1.5 વર્ષથી અંબિકા ભોજનાલયની જે ચાલે છે એની સેવા બી અમને સુપરત કરી છે. યાત્રિકોને આપના માધ્યમથી કહેવા માંગીશ કે આવો પધારો ને યાત્રાધામ આવો ત્યારે અંબાજી ભોજનાલય ખાતે બી પ્રસાદનો લાભ લો અને આ વહીવટી તંત્રની માર્ગદર્શન અને જે અમને સેવા કેમ્પ માટે જે અમને જાણકારી આપી છે, ખૂબ ઉપયોગી રહેશે અને યાત્રિકો માટે આ ફેરે વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા ખૂબ સારી સુવિધા ઊભી કરી છે. આજ મિટિંગમાં જાણવા મળ્યું છે. પધારો, ભાદરવી પૂનમના મહામેળામાં લાભ લો યાત્રિકો. જય અંબે.
જય અંબે. હું મા અંબા સેવા કેમ્પ 21 વર્ષથી ચલાવું છું. ભૂપેન્દ્રભાઈ પુરુષોત્તમભાઈ પટેલ, ચાડા ખાતે મારો કેમ્પ હોય છે. આજે હું આ મિટિંગમાં કલેક્ટર સાહેબ સાથે સંકલન હતું, એની અંદર અમે લોકોએ અમારા જે પ્રોબ્લેમ્સ હતા એની વાત કરીને એમણે બી અમને સારી એવી સમજ આપી છે, કેમ્પ કેવી રીતે કરવા, સેવા કેમ્પોની કેવી રીતે સ્વચ્છતા રાખવી એ અમારા માટે મુદ્દો હતો ને એમના માટે બી મુદ્દો હતો. અને ફેસિલિટી મોર વધે અને પદયાત્રીઓને ફેસિલિટી મળે એ માટે તથા કચરાની ગંદકી ના થાય એ માટેની આ મિટિંગ હતી. ખૂબ જ આનંદ આવ્યો અને એમણે ખૂબ જ સારો રિસ્પોન્સ કર્યો છે. અને આ સાથે અમે આ વર્ષે અંબાજી મંદિરમાં પૂનમના દિવસે 7 તારીખે 2626 ફૂટની ધજા કરવાના છે. આગળ બી 1515 ફૂટની વર્લ્ડ રેકોર્ડ ધજા કરી હતી, એ એક વિશ્વ રેકોર્ડ છે. આ સાથે બધાને જય અંબે.